હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાવનગર મહાનગરપાલિકા વિવિધ વર્ગ માટે ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો વિગતે જોઈએ મિત્રો, જાહેરાત ક્રમાંક BMC 2025-26-16, ભાવનગર મહાનગરપાલિકાના ફિમેલ હેલ્થ વર્કર્સ વર્ગની હાલ ખાલી રહેલ જગ્યાઓની સીધી ભરતીથી ભરવા માટે ઓજસની વેબસાઇટ મિત્રો આપેલી છે. તેમના પર 19/10/2025 9 કલાકથી 8/11/2025 23:59 કલાક સુધી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, જગ્યાની વિગતો અહીં આપેલી છે. ભરવાપાત્ર જગ્યા ફિમેલ હેલ્થ વર્કરની જગ્યા છે અને કુલ જગ્યા છે મિત્રો 30 જગ્યા પર ભરતી આવેલી છે. શૈક્ષણિક લાયકાત શું રહેશે? તો સરકાર માન્ય ડિપ્લોમા નર્સિંગ પાસ અથવા તો 2 વર્ષનો એએનએમનો કોર્સ કરેલ હોવો જોઈએ. કોમ્પ્યુટર અંગેનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ તેમજ ગુજરાતી અને હિન્દી બંનેનું પૂરતું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. તે ત્રણ બાબત ખૂબ જ અગત્યની છે. ત્યારબાદ મિત્રો, પગાર ધોરણ શું રહેશે? તો પ્રથમ 5 વર્ષ માટે 24,000 નિયત ફિક્સ પગાર મળશે. ત્યારબાદ 5 વર્ષની સેવાઓ સંતોષકારક રીતે જણાય સાતમા પગાર પંચ મુજબ પે મેટ્રિક લેવલ 2 મુજબ સ્કેલ 19,900થી 63,200 નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, ઉંમર વિશે સ્પષ્ટતા કરેલી છે કે અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ઉંમર 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. અહીં ખાસ મિત્રો નોંધ આપેલી છે, ભાવનગર મહાનગરપાલિકાના કર્મચારીઓને ઉંમરનો બાદ લાગુ પડશે નહીં, પરંતુ અધિકતમ વય મર્યાદા 58 વર્ષની રહેશે. ત્યારબાદ વય મર્યાદા વિશેષ વિશેષ સ્પષ્ટતા કરેલી છે. 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ ઉંમર ન હોવી જોઈએ અને મૂળ ગુજરાતના હોય તેવા અનામત વર્ગના ઉમેદવારો, તમામ મહિલા વિકલાંગ ઉમેદવારોને ઉપલી વય મર્યાદામાં નિયમાનુસાર નીચે મુજબ છૂટ મળવાપાત્ર રહેશે. તો અહીં મિત્રો, સામાન્ય મહિલા ઉમેદવારોને 5 વર્ષ, અનામત વર્ગના પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, અનામત વર્ગના મહિલા ઉમેદવારોને 10 વર્ષ, સામાન્ય વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને 5 વર્ષ, સામાન્ય વર્ગના વિકલાંગ મહિલા ઉમેદવારોને 10 વર્ષ, અનામત વર્ગના વિકલાંગ પુરુષ ઉમેદવારોને 10 વર્ષ અને મહિલા ઉમેદવારોને 15 વર્ષની છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ મિત્રો, માજી સૈનિકના ઉમેદવારો માટે અહીં ખાસ સૂચના આપેલી છે, તો લાગુ પડતું હોય તેમણે ખાસ વાંચી લેવી અને તમામ કેટેગરીના ઉમેદવારોની ઉપલી વય મર્યાદામાં છૂટછાટ મળવાપાત્ર થશે અને છૂટછાટ સાથેની ઉંમર નિયત તારીખે કોઈપણ સંજોગોમાં 45 વર્ષ કરતાં વધવી જોઈએ નહીં, તે ખાસ અગત્યનું છે. તમામ ઉમેદવારોના કિસ્સામાં વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, અનુભવ, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ અરજી કરવાની છેલ્લી તારીખની સ્થિતિએ ધ્યાનમાં લેવામાં આવશે. અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરશે ત્યારે તેમને પસંદગી માટેના ધોરણો બિન અનામત કક્ષાના લાગુ પડશે. તો મિત્રો, ખાસ અગત્યનું છે, જો અનામત કક્ષાના ઉમેદવારો બિન અનામત જગ્યા માટે અરજી કરી શકશે, પરંતુ તેમને બિન અનામતના ધોરણો લાગુ પડશે અને ઉંમર અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. તો જગ્યા મિત્રો અહીં આપેલી છે વિગતવાર, 30 જગ્યાઓ પર ભરતી આવેલી છે, જેમાં જનરલ કેટેગરીમાં મહિલા ઉમેદવારો માટે 14 જગ્યા છે. આર્થિક રીતે પછાત મહિલા ઉમેદવારો માટે 3 જગ્યા છે. અનુસૂચિત જાતિ મહિલા ઉમેદવારો માટે 2 જગ્યા છે. અનુસૂચિત જનજાતિ મહિલા ઉમેદવારો માટે 4 જગ્યા છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના મહિલા ઉમેદવારો માટે 7 જગ્યા અનામત છે. ત્યારબાદ મિત્રો, અહીં માજી સૈનિક માટે જે તે કેટેગરીમાં 10% જગ્યાઓ અને શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે 3% જગ્યાઓ અનામત રાખવામાં આવશે અને ઉપરોક્ત કેટેગરીના ઉમેદવારોને સરકારશ્રીના નિયમાનુસાર ઉંમરમાં છૂટછાટ મળવાપાત્ર થશે. ત્યારબાદ મહિલા ઉમેદવારો માટે અગત્યની સૂચના આપેલી છે. તે પૈકી મહિલા ઉમેદવારો માટે 33% અનામત હોય ત્યારે મહિલા ઉમેદવારની અનામત જગ્યાઓ સિવાય બાકી રહેતી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવાર માટે અનામત છે તેમ ગણવાનું નથી. આ જગ્યાઓ ઉપર પુરુષ તેમજ મહિલા ઉમેદવારોની પસંદગી પુરુષ ઉમેદવાર માટે ઠરાવેલ મેરિટના ધોરણે વિચારણા થઈ શકશે. આ જાહેરાત અન્વયે પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. ત્યારબાદ વિધવા ઉમેદવારો માટે અગત્યની સૂચનાઓ આપેલી છે, તો લાગુ પડતું હોય તેવી તમામ અગત્યની સૂચનાઓ જોઈ લેવી જરૂરી છે. માજી સૈનિકના ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે કે માજી સૈનિક માટે નિયમાનુસાર 10% જગ્યા અનામત રહેશે અને માજી સૈનિક કેટેગરીમાં પસંદ થયેલા ઉમેદવારોએ તેઓની સંબંધિત જે તે category general, SC, ST, SEBC, EWS સામે સરભર કરવામાં આવશે. માજી સૈનિકની અનામત જગ્યાઓ માટે લાયક માજી સૈનિક ઉમેદવાર નહીં મળે તો જગ્યાઓ જે તે કેટેગરીના અન્ય લાયક ઉમેદવારોથી ભરવામાં આવશે. ત્યારબાદ શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારો માટે ખાસ સૂચના આપેલી છે. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોની અનામત જગ્યા સામે પસંદગી પામેલ ઉમેદવારોને જે તે કેટેગરી સામે સરભર કરવામાં આવશે. તો શારીરિક અશક્તતા વ્યક્તિઓ માટે જગ્યાઓ અનામત રાખવા બાબતે નીચે મુજબની જોગવાઈ થયેલી છે. તો 30 જગ્યાઓ પૈકી દિવ્યાંગ ઉમેદવારો માટે 2 જગ્યાઓ અનામત રાખવામાં આવેલી છે, જેમાં અહીં મિત્રો કેટેગરી આપેલી છે, તે કેટેગરીના ઉમેદવારો એપ્લાય કરી શકે. શારીરિક અશક્તતા ધરાવતા ઉમેદવારોએ અરજીપત્રકમાં ચોક્કસ માહિતી આપવાની રહેશે. શારીરિક રીતે અશક્તતા ધરાવતા ઉમેદવારો 40% કે તેથી વધુ અને 75% કે તેથી ઓછી શારીરિક અશક્તતા ધરાવતા હોય તેવા ઉમેદવારોને જ શારીરિક અશક્તતાનો લાભ મળવાપાત્ર રહેશે. અને શારીરિક અશક્તતાનો લાભ મેળવવા ઈચ્છતા ઉમેદવારે એક શ્રવણની ખામી, હલનચલનની અશક્ત અથવા મગજનો લકવા તે પૈકી કઈ શારીરિક અશક્તતા છે તે સ્પષ્ટ દર્શાવવાનું રહેશે અને શારીરિક અશક્તતાની જગ્યા જે તે કેટેગરી જગ્યા સામે સરભર કરવામાં આવશે. શારીરિક અશક્તતાના કિસ્સામાં જે તે કેટેગરી માટે નિયમાનુસાર અનામત રાખવામાં આવેલ જગ્યાઓ સામે લાયક ઉમેદવારો ઉપલબ્ધ નહીં થાય તો તેવા કિસ્સામાં જે તે જગ્યાઓ જે તે કેટેગરીના અન્ય ઉમેદવારોથી ભરવામાં આવશે.
ત્યારબાદ સામાજિક શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારો માટે ખાસ અગત્યની સૂચના આપેલી છે. સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગના ઉમેદવારોએ ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેનું સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના 27/4/2010ના ઠરાવથી નિયત થઈ કરાયેલ ગુજરાતી નમૂનામાં પરિષ્ઠ 4 મુજબનું પ્રમાણપત્ર રજૂ કરવાનું રહેશે અને તારીખ 1/4/2025ના રોજ કે ત્યારબાદ ઇસ્યુ થયેલ ઉન્નત વર્ગમાં સમાવેશ ન થતો હોવા અંગેના પ્રમાણપત્રની મહત્તમ અવધિ ઇસ્યુ થયા વર્ષ સહિત 3 નાણાકીય વર્ષની રહેશે, પરંતુ આવું પ્રમાણપત્ર ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ હોવું જોઈએ. ત્યારબાદ કોમ્પ્યુટરની જાણકારી અંગે અગત્યની સૂચના આપેલી છે. કોઈપણ માન્ય તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ અથવા તો સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટરનું જ્ઞાન અંગેનો કોઈપણ ડિપ્લોમા, ડિગ્રી કે સર્ટિફિકેટ કોર્સ કરેલ હોય તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય તેવા પ્રમાણપત્રો અથવા ધોરણ 10 કે ધોરણ 12ની પરીક્ષા કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલ હોય તેવા પ્રમાણપત્રો ધરાવતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, જાહેરાતની સામાન્ય જોગવાઈઓ આપેલી છે ભરેલ અરજીપત્રકો વિશે. તો જો એક કરતાં વધુ જાહેરાત માટે અરજી કરવાની હોય તો દરેક જાહેરાત માટે અલગ અલગ અરજી કરવાની રહેશે અને પ્રત્યેક અરજી સાથે બિન અનામત વર્ગ માટે 500 રૂપિયા અને અનામત વર્ગના ઉમેદવારો માટે 250 રૂપિયા ફી ભરવાની રહેશે. અરજી ફી વગરની અગ્રિમ નકલ વિચારણા લેવામાં આવશે નહીં અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટના અસલ પ્રમાણપત્રો તથા તેની સ્વપ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. જાહેરાતમાં મહિલા ઉમેદવારો માટે જગ્યા અનામત ના હોય તો પણ જે તે કેટેગરીમાં મહિલા ઉમેદવારો અરજી કરી શકશે. કોઈપણ સંજોગોમાં અરજી ફી પરત મળવા પાત્ર રહેશે નહીં. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત વિશે સ્પષ્ટતા કરેલી છે. જાહેરાતમાં દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અરજી સ્વીકારવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. શૈક્ષણિક લાયકાત માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી મેળવેલ હોવી જોઈએ અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે ઉમેદવારે ઓનલાઈન અરજીપત્રકમાં જણાવ્યા મુજબની શૈક્ષણિક લાયકાત, માન્ય યુનિવર્સિટી સંસ્થાની માર્કશીટની સ્વયં પ્રમાણિત નકલ રજૂ કરવાની રહેશે. કોલેજ દ્વારા અપાયેલ પ્રમાણપત્ર માન્ય રાખવામાં આવશે નહીં. કોલેજના આચાર્ય દ્વારા જે પ્રમાણપત્ર આપવામાં આવ્યા હોય તે માન્ય રાખવામાં આવશે નહીં. ત્યારબાદ ના વાંધા પ્રમાણપત્ર અંગે અગત્યની સૂચના આપેલી છે. ગેરલાયક ઉમેદવારો વિશે અગત્યની સૂચના આપેલી છે. ત્યારબાદ મિત્રો, ઘણી બધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાની ટકાવારીના આધારે લેખિત પરીક્ષા, મૌખિક કસોટી માટે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે અને 30 જગ્યા ભરવાપાત્ર હોય તેની સામે પસંદગી સમિતિ દ્વારા નક્કી કરવામાં આવે તેટલા ઉમેદવારોને લેખિત કસોટી અથવા તો મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે. મેરિટ લિસ્ટ તૈયાર કરતા સમયે અંતિમ ક્રમે આવતા સમાન ગુણવાળા અથવા તમામ ઉમેદવારોને લેખિત પરીક્ષા, મૌખિક કસોટી માટે કોલ લેટર ઇસ્યુ કરવામાં આવશે.
તો અહીં ઘણી બધી અગત્યની સૂચના આપેલી છે. ફાઇનલ મેરિટ લિસ્ટ તૈયાર કરતી વખતે લેખિત પરીક્ષાના મૌખિક કસોટીના 100% પરિણામ મુજબનો વેઇટેજ ગણવામાં આવશે. યુનિવર્સિટી અથવા તો કોઈ સંસ્થા માર્ક્સ ટકાવારીના બદલે સીપીઆઈ, સીજીપીએ, એસજીપીએ, ઓજીપીએ ગ્રેડ દર્શાવતી હોય તો તેવા ઉમેદવારોના કિસ્સામાં ઉમેદવારે તે માર્ક્સને યુનિવર્સિટી અથવા તો સંસ્થાના માન્ય સૂત્રમાન ટકાવારીમાં ગણતરી કરી અરજી ફોર્મમાં ટકાવારી દર્શાવવાની રહેશે. જો કોઈ ઉમેદવાર અરજી ફોર્મમાં સીપીઆઈ, સીજીપીએ, એસજીપીએ, ઓજીપીએ ગ્રેડ દર્શાવશે તો તેઓની અરજી ધ્યાને લેવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. ત્યારબાદ રમતગમતમાં ભાગ લીધો હોય તેવા ઉમેદવારોએ પ્રતિનિધિત્વ કરેલ હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને માત્ર પ્રથમ તબક્કાની સ્પર્ધાત્મક લેખિત પરીક્ષામાં મેળવેલ ગુણના 5% ગુણ ઉમેરી આપવામાં આવશે. લેખિત પરીક્ષા, મૌખિક પરીક્ષા વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. લેખિત કે મૌખિક પરીક્ષામાં ઉમેદવારે પોતાના ખર્ચે ઉપસ્થિત થવાનું રહેશે અને પરીક્ષાનું માધ્યમ જગ્યાની મૂળ શૈક્ષણિક લાયકાતના કોર્સને અનુરૂપ મહાનગરપાલિકા દ્વારા નક્કી કરવામાં આવશે, અન્યથા ગુજરાતી રહેશે. ત્યારબાદ અહીં ઓનલાઈન અરજી કરવાની તથા અરજી ફી ભરવા સંબંધી અગત્યની સૂચનાઓ આપેલી છે. ઓનલાઈન અરજી 19/10/2025થી 8/11/2025 23:59 કલાક સુધી ઓજસની વેબસાઇટ પર કરી શકાશે. ઉમેદવારોએ ભરવાની થતી ફી સંદર્ભે પ્રિન્ટ ચલણ ઉપર ક્લિક કરીને પ્રિન્ટેડ ચલણની નકલ લઈ નજીકની કોમ્પ્યુટરની સુવિધા ધરાવતી પોસ્ટ ઓફિસમાં અરજી ફી નીચેના વિકલ્પથી ભરી શકાશે, જેમાં પોસ્ટ ઓફિસમાં બિન અનામત વર્ગના ઉમેદવારોએ રૂપિયા 500 અને અનામત વર્ગના ઉમેદવારોએ રૂપિયા 250 ભાવનગર મહાનગરપાલિકાની fee plus postal service charge ભરવાનો રહેશે અને ફી ભર્યા અંગેનું ચલણ મેળવવાનું રહેશે. ભાવનગર મહાનગરપાલિકાની ફી પોસ્ટલ સર્વિસ ચાર્જ તારીખ 11/11/2025 સુધીમાં ભરવાની રહેશે અને ફી ભર્યા અંગેનું ચલણ મેળવવાનું રહેશે. દરેક જાહેરાત માટે ઉમેદવાર એક જ અરજી કરવી. આમ છતાં સંજોગો વસાત જો કોઈ ઉમેદવાર એકથી વધુ અરજી કરેલ હશે તો છેલ્લે કન્ફર્મ થયેલ અરજી ધ્યાનમાં લેવામાં આવશે અને બાકીની અરજીઓ રદ કરવામાં આવશે. અરજી ફી વિશે અહીં સ્પષ્ટતા કરેલી છે. બિન અનામત વર્ગના ઉમેદવારોએ પોસ્ટ ઓફિસમાં 500 અને અનામત વર્ગના ઉમેદવારોએ 250 ભાવનગર મહાનગરપાલિકાની ફી પોસ્ટલ સર્વિસ ચાર્જ ભરવાનો રહેશે અને ફી ભર્યા અંગેનું ચલણ મેળવવાનું રહેશે. ફી ભર્યા વગરની અરજી રદ થવાને પાત્ર થશે અને ફી ભરેલ નહીં હોય તેવા ઉમેદવારો કોઈ પણ સંજોગોમાં લેખિત કે મૌખિક પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. આ ફી ફક્ત પોસ્ટ ઓફિસ દ્વારા સ્વીકારવામાં આવશે. રોકડમાં, ડિમાન્ડ ડ્રાફ્ટથી કે ઇન્ડિયન પોસ્ટલ ઓર્ડર કે પે ઓર્ડરના સ્વરૂપમાં ફી સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી.
અહીં ખાસ નોંધ આપેલી છે, ફિમેલ હેલ્થ વર્કરની જગ્યાની જાહેરાતની અન્ય વધુ વિગતો ભાવનગર મહાનગરપાલિકાની કચેરીના નોટિસ બોર્ડ અને ભાવનગર મહાનગરપાલિકાની વેબસાઇટ મિત્રો અહીં આપેલી છે, તેમના પર જોવા મળશે. તો ફિમેલ હેલ્થ વર્કરની ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બહાર પાડવામાં આવેલી અગત્યની ભરતી છે, 30 જગ્યા પર આવેલી ભરતી છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.